ગુજરાતના દાહોદમાં હવે જે અસામાજિક તત્વો છે, એવું લાગી રહ્યું છે કે હવે તેમને ગુજરાત પોલીસનો ડર જ રહ્યો નથી, કારણ કે ગુજરાતના દાહોદમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કિસ્સામાં કંઈક એવું છે કે દાહોદ મુકામે પોતાના ઘરે 19 વર્ષીય યુવાન મુસાબ અંસારી પોતાના ઘરે રાત્રિ દરમિયાન સૂઈ રહ્યો હતો અને એ જ દરમિયાન અજાણ્યા ઈસમોએ કોઈ અંગત અદાવતને કારણે કે કોઈ બીજા કારણોસર 19 વર્ષીય યુવાન મુસાબ અંસારી પર એના ઘરમાં જ અટેક કર્યો અને તેને મોતને ઘાટ ઉતારી દીધો. હવે આ આખો કિસ્સો આખા દાહોદ જિલ્લામાં ચકચારી મચાવી રહ્યો છે કે રાત્રિ દરમિયાન 19 વર્ષીય યુવાનનું મોત કરવામાં આવ્યું છે. તો આની જાણ સ્થાનિક પોલીસને થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. પોલીસની સાથે સાથે એલસીબી પોલીસ, એસઓજી પોલીસ તથા તમામ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને હવે આગળની તપાસ માટે ચક્રો ગતિમાન પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે.
અત્યારે એક ઘાંચીવાડના આ મદીન વિસ્તારમાંથી એક માહિતી મળેલી કે મુશાદ નામનો એક વ્યક્તિ છે, એમનું મરણ થયેલું છે, એમની બોડી શંકાસ્પદ હાલતમાં ઘરમાં પડેલી છે. તમામ જે ટીમો હતી પોલીસની, એ તમામ ટીમો પહોંચી ગઈ છે. અત્યારે ઘરનું સર્ચ કરવાનું, વ્યક્તિ વિશે માહિતી મેળવવાનું અને બોડીનું પીએમ કરાવવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. બોડીનું એકવાર પીએમ થઈ જાય પછી એક્ઝેક્ટ આઈડિયા આવી શકે છે કોઝ ઓફ ડેથ શું છે, મરણનું રીઝન શું છે, તો મૃત્યુનું કારણ શું છે, એ પીએમ પછી આઈડિયા આવી શકે એમ છે અત્યારે. એટલે આગળ તપાસ હાલમાં ચાલુમાં છે.
પરંતુ સર, મરણ જનાર છે તેના હાથ પગ બાંધેલા
એ તમામ બાબતો હાલમાં પંચનામામાં ડ્રો કરવામાં આવેલી છે, વિડીયોગ્રાફી કરવામાં આવેલી છે અને બોડીને પીએમ માટે મોકલવામાં આવેલી છે. તમામ સંજોગો જોઈ પીએમ કરાવ્યા બાદ આગળની વિગતવાની કામ થઈ શકશે. પ્રાથમિક દ્રષ્ટિએ નહીં કહી શકાય અત્યારે, કેમ કે જ્યાં સુધી પીએમ નહીં થઈ શકે ત્યાં સુધી આ ઉપર કહેવું થોડું મુશ્કેલ છે.